પણ સ્ટેજ ઉપર સ્થાન મેળવે. જિલ્લા પંચાયત અહીંયા જે લોકો ઉભા છે એ થોડા અહીંયા આપણે હું વિનંતી કરીશ મુકેશભાઈ દોંગારે કે તેઓ નાગરિક બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયાનું, મુકેશભાઈ રાખ આપણી વચ્ચે ઉપસ્થિત એસપીજીના પ્રમુખ, તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન મેળવે. તેમજ રાજકોટ જિલ્લા એસપીજીના પ્રમુખ ભાઈ શ્રી નેમી સ્ટેજ ઉપર પોતાનું સ્થાન મેળવે. અગ્રણી ઉદ્યોગપતિ સર્વેશ્રીઓ જે પધાર્યા છે તેઓને પણ નમ્ર વિનંતી કે તેઓ તાલુકા પંચાયતના ચેરમેન, ત્યારબાદ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હસીનભાઈ ઠુમર, તેમને વિનંતી કરું આપણા મેં વિનંતી કરું તેઓ ગણેશભાઈનું સાફો અને તલવાર અને પુષ્પગુચ્છથી સન્માન કરવા માંગી રહ્યા છે તો
સ્થાન મેળવી લો મિત્રો, ઘણી બધી જગ્યા છે. એક
અગ્રણી ઉદ્યોગપતિ ગિરધરભાઈ રૈયાણી આપણી વચ્ચે ઉભા, તેઓનું પણ હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ. આપણા ગોવિંદ બાપા, ગોવિંદભાઈ પટેલ સમાજ રીબડા દ્વારા આયોજિત સર્વે સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત સર્વેશ્રીઓનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. અને જે લોકો ગ્રાઉન્ડમાં ઉભા છે તેઓને
તો પણ અમને ખૂબ આનંદ થશે. તો કાર્યક્રમ એક હર્યો ભર્યો લાગે. ઘણી બધી ખુરશીઓ છે, વ્યવસ્થા રાખેલી છે. અને
હલો ભાઈને વિનંતી કરું કે બેસે તેઓ. ગોંડલ તાલુકા અને શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને મહામંત્રી પણ સ્ટેજ ઉપર સ્થાન મેળવે. ગોંડલ તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી તથા વ્યવસ્થા કરે. આપણું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે, લોકો ઉભા છે તો ખુરશી પાથરવાની વ્યવસ્થા કરે. હવે આપણા ગોવિંદ બાપાને ભેગા રાખો. ગોવિંદ બાપાને બોલાવો આગળ. ઉમેશભાઈ, ગોવિંદ બાપાને આગળ બોલાવો, તેઓ પાઘડી પહેરાવશે. નાના હથપરના સરપંચ શ્રી અકાભાઈ પધાર્યા છે, તેઓનું પણ સ્વાગત કરીએ. રાજુભાઈ દુધાત્રા અને દિનેશભાઈ પાંભરને વિનંતી કરું સ્ટેજ ઉપર
એ સમયે જ્યારે ભારત આઝાદ થવાની ચળવળ હતી ત્યારથી આ સંમેલનની શરૂઆત થઈ છે. અને
અને સન્માનિત કરશે. આપણે બધા જોરદાર તાળીઓથી એમને વધાવશું.
અલ્પેશભાઈ, મહાસંમેલન રીબડા ખાતે શું ઉદ્દેશ્ય?
અમારા પૂર્વ તાલુકા પાર્ટીના ચેરમેન એવા ભગવાનજીભાઈ રામાણી, અમારા મુન્નાભાઈ કનેક્ટમાંથી પધાર્યા છે, અગ્રણી ઉદ્યોગપતિ રવિભાઈ કાલરિયા પધાર્યા છે, કેસીભાઈ તમારા અગ્રણી ઉદ્યોગપતિ અત્રે પધાર્યા છે.
ગયા વખતે 22 ડિસેમ્બરે અહીંયા એક સંમેલન કર્યું હતું અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ગામને વચન આપ્યું હતું કે હું આવતા વર્ષે પણ 22 ડિસેમ્બરે અહીંયા સ્નેહ મિલન કરીશ.
અમારા ગોંડલ નગરપાલિકાના વાઇસ ચેરમેન, વાઇસ ઉપપ્રમુખ જયંતિભાઈ પધાર્યા છે.
ત્યારે આ ગામના લેવા પટેલ સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ગોંડલમાંથી લેવા પટેલ સમાજ અને અન્ય સમાજના લોકો બધા સ્નેહ મિલનમાં ત્યારે હાજરી દેવા માટે આવ્યા.
દિલીપભાઈ સોજિત્રા અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અમારી સાથે ખંભે ખંભે છે, તેઓ પણ પધાર્યા છે.
ખાસ ચૂંટણી સમયે છે, એક આ ચૂંટણીલક્ષી સંમેલન પણ છે.
અમારા ગોંડલ તાલુકા ગોંડલ શહેર મોરચાના સર્વશ્રી પિન્ટુભાઈ, અશોકભાઈ પરવાડિયા, સમીરભાઈ કોટડિયા, રાહુલભાઈ ડાભી, ભરતભાઈ ઢોલરિયા, રવિભાઈ કાલરિયા, જયદીપસિંહ જાડેજા, સંદીપભાઈ રૈયાણી, અસ્મિતાબેન રાકોલિયા, રમેશભાઈ મહેતા, અશોકસિંહ એજી, બિપિનભાઈ નિમાવત, ખતીજાબેન,
ચૂંટણી લક્ષી તો મને એટલા માટે નથી લાગતું કે રહી વાત 2024ના લોકસભાના ઇલેક્શનની, તો એમાં તો મોદી સાહેબનું વાવાઝોડું છે ને ભાઈ, દેશ અને આખા દેશમાં ધમરોડી નાખશે અને 400 ઉપર સીટો આવવાની છે. આ સંમેલન તો માત્ર ને માત્ર ગોંડલના લેવા પટેલ સમાજ દ્વારા આયોજન કરેલું છે, એનું જ આયોજન છે.
માત્ર રીબડામાં સંમેલન હોય એટલે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જૂથની વાત સામે આવી રહી છે, હકીકત શું છે?
નીતાબેન મહેતા, રશ્મિબેન ચાવડા, શ્રી ચંદુભાઈ ગોવિંદભાઈ દુધાત્રા બધા જ મિત્રો પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ.
ના, આ તો ગયા વર્ષે જે રીતે જયરાજસિંહ જાડેજાએ અહીંયા વચન આપ્યું હતું એના ભાગરૂપે અત્યારે આયોજન છે.
તેમજ અગ્રણી ઉદ્યોગપતિ સર્વેશ્રી દુષ્યંતભાઈ ટીલાળા કે જેઓ જય સરદાર ગ્રુપના પ્રમુખ તરીકે પણ સેવા આપી રહ્યા, દુષ્યંતભાઈ ટીલાળા પણ પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત અને અભિવાદન છે.
અત્યારે બીજો કોઈ વાદ વિવાદ કોઈ વસ્તુ નથી, પણ એકમાત્ર આયોજન એટલા માટે છે કે જયરાજસિંહે ગયા વર્ષે વચન આપ્યું હતું, એ વચન પ્રમાણે સ્નેહ મિલન કર્યું છે.
ગોંડલ રીબડા ખાતે મહાસંમેલન, ભાઈએ કીધું તું 22 ડિસેમ્બરે ફરીથી સંમેલન કરું છું ને આજે હાજરી.
વડીલો, મિત્રો, યુવાનો, દરેકનું આ તકે આજે હું રીબડાની આ ભૂમિ પરથી તમારું હાર્દિક સ્વાગત કરું છું.
ખાસ કરીને ગત વર્ષની જેમ આ વર્ષે પણ 22 તારીખે એટલે કે ભાઈ રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે.
મિત્રો, ભારત આઝાદ છે 75 વર્ષ થયા. આજે સમગ્ર દેશ જ્યારે આઝાદી કા અમૃત મહોત્સવ મનાવી રહ્યો હોય
ખાસ કરીને મુખ્ય ત્રણ મુદ્દાને લઈ અને આજરોજ રીબડા ખાતે ફરી એકવાર સ્નેહ મિલનનું આયોજન છે.
અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં જ્યારે સમગ્ર દેશ વિકાસના પંથે જઈ રહ્યો હોય,
અને રીબડા ગામની અંદર જે પણ કોઈ લેવા પટેલ સમાજના યુવાનો રહે છે, હરેક સમાજના લોકો જ્યારે ગામની અંદર વસવાટ કરે છે ત્યારે અમારા પરિવાર વતી ને મારા પિતાશ્રી વતી જે અમે ખાતરી આપેલી હતી એમ કે ભાઈ રીબડા ગામના કોઈ પણ ચોક્કસ એક વ્યક્તિ દ્વારા જે રીતે સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, બહારથી આવેલા વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એમને ભૂતકાળની અંદર જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા અને જે રીતે રીબડા ગામની અંદર અમુક તત્વો દ્વારા અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવેલો હતો, એને ડામવા માટે થઈ આજ રોજ 22 તારીખે એટલે કે ભાઈ ગોંડલ શહેર તથા તાલુકાની જનતાનો આ નિર્ણય હતો કે ભાઈ આગામી સમયમાં પણ જે રીતે શાંતિ જળવાઈ રહેલી છે સમગ્ર ગોંડલ તાલુકામાં અને રીબડા ગામમાં, તો એ જ રીતે ભવિષ્યની અંદર પણ ક્યાંય પણ રીબડા ગામના લોકોને ક્યાંય તકલીફ ન પડે, બહારથી આવેલા વેપારીઓને ધંધા ઉદ્યોગોમાં ક્યાંય તકલીફ ન પડે અને સૌ લોકો શાંતિથી અને હળીમળી રહી શકે એ હેતુથી ફરી એકવાર ગોંડલ શહેર તથા તાલુકાના લોકો તથા રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા આ એક ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
આ વિકાસના ફળ સમાજના ખૂણે ખૂણે જો પહોંચવા જ હોય, રીબડાની આજુબાજુની ધરતી ઉપર જ્યારે વિકાસ ફૂલી ફાલી રહ્યો હોય, પણ રીબડાની પબ્લિકને, રીબડાના લોકોને એ વિકાસના ફળ ચાખવા ના મળતા હોય, એ વખતે રીબડાના યુવાનો વખતો વખત પ્રયત્નો પણ કર્યા, પરંતુ આ વિકાસના ફળ જ્યાં સુધી ના પહોંચ્યા ત્યારે આપણે માનનીય ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈની આગેવાનીમાં યુવાનોએ આઝાદીનો જે આજે જશ્ન મનાવવા માટેનું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, કાર્યક્રમને આપણે સૌએ બિરદાવવો જોઈએ. ફળ જ્યારે મજબૂત હોય ત્યારે જ ડાળીઓ વિકસિત પામતી હોય છે. આજે આપણે જયરાજભાઈના રૂપમાં એક મજબૂત ફળ આપણી પાસે ઊભું છે,
અને આપ સૌ જોઈ શકો છો કે ભાઈ જે રીતે સ્વયંભૂ રીતે સમગ્ર તાલુકા અને જિલ્લામાંથી લોકો, ઉદ્યોગપતિઓ અને વડીલો અને યુવાનો આ કાર્યક્રમની અંદર સ્વયંભૂ રીતે પૂરી તાકાતથી જોડાયેલા છે.
તો વિકાસના જે ફળો રીબડાને મળવા જોઈએ એ આઝાદીના 75 વર્ષ પછી આજે આપણને મળી રહ્યા છે રીબડાના લોકો.
સમાજના નામે ભાજપ સ્નેહ મિલન કરે છે, કોંગ્રેસનો આરોપ છે.
1998ની સાલથી જયરાજભાઈની સાથે કામ કરવાનો મોકો મળેલો.
કોંગ્રેસના લોકો તો કોઈ પણ આરોપ કરી શકે છે, પણ અહીંયા આપ જોઈ શકો છો ભાઈ મીડિયાના માધ્યમથી કે ભાઈ જે રીતે ગોંડલના લોકોનો એક અંદરથી ઉમળકો હતો, એ ગોંડલના લોકોને અંદરથી એક એમનો નિર્ણય હતો કે ભાઈ આ રીતે આપણે ફરી એકવાર રીબડાની અંદર આપણે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવો છે.
1998માં હું જ્યારે યુવા મોરચામાં કારકિર્દી ચાલુ કરી ત્યારે તેઓ પ્રથમ વખત ધારાસભ્ય ચૂંટાયેલા અને વેરાવળની 52 એને યુવા સંમેલન બોલાવેલું. ત્યારે યુવાન ધારાસભ્ય તરીકે ત્યારે એની જે કામ કરવાની નીતિ હતી,
આ એક યુવાનોનો નિર્ણય હતો અને આ નિર્ણયને વધારવા માટે ગોંડલ શહેરના સૌ લોકો, વડીલો, કાર્યકર્તાઓ અને સમગ્ર રાજકોટ જિલ્લામાંથી કાર્યકર્તાઓનો તથા ઉદ્યોગપતિઓનો ખૂબ મોટો ટેકો મળેલો છે.
મારા મોટા ભાઈ જગદીશભાઈ પીપળિયા જ્યારે યુવા મોરચાના જિલ્લાના ઉપપ્રમુખ હતા ત્યારે જયરાજસિંહ જાડેજાના ખૂબ જ અંગત મિત્ર, નાના ભાઈ જેવા હતા જગદીશભાઈ પીપળિયા.
સૌથી મોટી ઉપસ્થિત છે, સંખ્યા સૌથી વધુ ઉપસ્થિત છે. વિરોધીઓને શું સંદેશો આપશો આજના દિવસે?
ત્યારે એનાનો જે જુસ્સો હતો, જજ્બો હતો અને કામ કરવાની જે નીતિ હતી કે કોઈને નડવું નહીં અને નડે એને મૂકવા નહીં, એ જ નીતિ આજે 25 વર્ષ પછી પણ જયરાજસિંહ જાડેજામાં જોવા મળે છે.
વિરોધીઓને માત્ર એક જ સંદેશો કે ભાઈ રીબડા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંતિથી રહી શકે, બહારથી આવેલા વેપારીઓ તથા ઉદ્યોગપતિઓને ક્યાંય પણ એમના વેપાર ધંધામાં ક્યાંય પણ તકલીફ ના પડે અને લોકો ખૂબ શાંતિથી રહે અને ગામના લોકોને શાંતિથી રહેવા દે, એ જ અમારો મુખ્ય સંદેશ છે.
ત્યારે એની યુવાન વયે માથાના બધા વાળ હતા, પણ આપણી ચિંતામાં ચિંતામાં આજે એના વાળ પણ ઓછા થઈ ગયા.
ગણેશભાઈ, ગયા વર્ષે લોકોને કમિટમેન્ટ આપ્યું હતું કે ફરી અહીંયા સંમેલન, આ વર્ષે પણ એ સંમેલનની તારીખ નક્કી અને આજે
આપણે એનો ખભે ખભો મિલાવી અને એના દરેક કાર્યક્રમો હોય, એની દરેક ચૂંટણી હોય,
આપ સૌ જાણો છો કે ભાઈ જે રીતે ગત વર્ષ તે અહીંથી જાહેરાત કરવામાં આવેલી હતી કે ભાઈ આવનાર વર્ષની અંદર પણ 22 તારીખે 22 ડિસેમ્બરના રોજ જ્યારે રીબડા ગામની અંદર સ્નેહ મિલન કરવાનું નક્કી કરેલું હતું, તો જે રીતે મારા પરિવારે, મારા પિતાશ્રી, મારા માતૃશ્રીએ જે રીતે વચન આપેલું હતું એ વચન પાળવા માટે થઈ અને આજ રોજ મારો પરિવાર, મારા પિતાશ્રી, મારા માતુશ્રી સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ તથા રીબડા ગામના લોકોને અને ગોંડલ તાલુકા તથા શહેરમાંથી પધારેલા સૌ લોકોને વિશ્વાસ અપાવી છે કે ભાઈ જ્યારે જ્યારે ગોંડલના લોકો માથે કોઈ પણ અશાંતિનો માહોલ ઊભા કરવાના પ્રયત્ન કરે, ક્યાંય પણ ઉદ્યોગપતિઓને તકલીફ દેવાના કામો ઊભા કરે, તો આવી જ્યારે મુસીબતો આવશે
તો સમાજે જ્યારે આપણને જયરાજસિંહે જ્યારે આપણને આટલું ફૂટબોલ આપ્યું હોય, આપણને જ્યારે આટલો ટેકો આપ્યો હોય, ત્યારે આપણી પણ સૌની ફરજ બને છે કે આપણે પણ એનો ખભે ખભો મિલાવી અને એની સાથે ઊભું રહેવું જોઈએ. દરેક યુવાનોને, દરેક ગોંડલ તાલુકાની આ જનતાને મારી નમ્ર અપીલ છે કે અમે રીબડાની જનતા આજે 75 વર્ષ પછી છે આઝાદીનો જશ્ન માણવા પહેલી વાર અમે જશ્ન માણી રહ્યા છીએ, ત્યારે જો આવો મજબૂત સ્થળ, આવો મજબૂત નેતા આપણને મળ્યો હોય તો આપણે એને આગળ વધારવો જોઈએ અને એનો ખભો ખભો મિલાવી આપણે એની સાથે ઉભું રહેવું જોઈએ. એ જ વિનંતી સાથે અસ્તુ, ભારત માતા કી જય.
આભાર ડોક્ટર દીપકભાઈ પીપળિયા, જેઓ રીબડાના છે અને ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી તેઓ એક પાયાના કાર્યકર તરીકે કામ કર્યું છે.
ત્યારે કાયમી માટે પૂરી તાકાતથી મારો પરિવાર ગોંડલના લોકો તથા ઉદ્યોગપતિઓ સાથે ઊભો રહેશે એવું હું વચન અપાવું.
પ્રોગ્રામને આગળ ધપાવતા સર્વપ્રથમ હું વિનંતી કરું શ્રી ઉમેશભાઈ ખૂંટ અને ઘનશ્યામભાઈ પીપળિયાને કે તેઓ જાય અને આપણા આદરણીય પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાનું સન્માન કરશે શ્રી ઉમેશભાઈ ખૂંટ અને ઘનશ્યામભાઈ પીપળિયા.
આ સંમેલન નવા વર્ષ આવવાનું છે, નવું વર્ષ આવ્યું છે, એને લઈ અને લોકો આપણે સૌ હળી મળી અને સૌ યુવાનો ભેગા થાય અને સાથે ભોજન લે એ હેતુસર આ આયોજન કરવામાં આવેલું.